ગુજરાતી નૈતિક વાર્તા કાગડો અને વાઘનું કૌશલ્ય. એક જંગલમાં એક વાઘ અને કાગડો રહેતા હતા. કાગડો તો ખૂબ બુદ્ધિશાળી અને તીખી નજરવાળો હતો, જ્યારે વાઘ ભલભલો પણ થોડો સીધો હતો. બંને વચ્ચે ગાઢ મિત્રતા હતી. વાઘ જમવાનું પકડે ત્યારે કાગડો તેને હંમેશા કહેતો, "મિત્ર, હું ઊંચે ઊડીને જોઈ લઉં કે કયા ઝાડ પાસે સારું શિકાર છે, પછી હું તને બતાવીશ." એક દિવસ કાગડો ઊંચે ઊડીને દેખ્યું કે એક ગામ પાસે એક પશુશાળા છે, જ્યાં ઘણા સસલાં ગુલાબી પાંજરામાં બંધ છે. કાગડો વાઘને લઈને ત્યાં ગયો અને કહ્યું, "મિત્ર, આજે રાત્રે આપણે ત્યાંથી એક મોટું સસલું પકડવું છે. તું શિકાર કરજે, હું દેખરેખ રાખીશ." વાઘે કાગડાની વાત માની અને રાતે તૈયાર થયો. બંને ગામ પાસે ગયા. વાઘે ચૂપચાપ સસલાને પકડ્યો અને જંગલ તરફ દોડી ગયો. પણ એ વખતે કાગડો ઊંચેથી કાટાકાર અવાજ કરતો રહ્યો, "કાઉ, કાઉ." આ અવાજ સાંભળીને ગામના લોકો ઊંઘમાંથી જાગી ગયા અને વાઘનો પીછો કર્યો. વાઘ તો ખાલી હાંફતો રહ્યો, પરંતુ કાગડો ઊંચે ઊડીને મજા માણતો રહ્યો. વાઘ કોઈ રીતે જંગલમાંથી બચી ગયો, પણ થાકી ગયો હતો. આગલા દિવસે વાઘે કાગડાને પૂછ્યું, "તુંએ તો કહ્યું હતું કે કંઈ મુશ્કેલી થશે તો તું મારી મદદ કરીશ, પણ તું ઘોંસલામાંથી કાઉ કાઉ કરતો રહ્યો." કાગડો હસીને બોલ્યો, "મારે તો કાઉ કરવાનો સ્વભાવ છે, હું અવાજ કર્યા વગર રહી જ ન શકું." વાઘ કંઈ ન બોલ્યો, પણ અંદરથી થોડો હતાશ થયો. થોડા દિવસ પછી કાગડો જંગલમાં બહાર પથ્થર પર બેસેલો હતો. નીચે વાઘ આવી ગયો. કાગડાએ વાઘને જોઈને કહ્યું, "મિત્ર, અહીં તો રખડું છું, તું કેમ આવ્યો?" વાઘ સ્મિત કરીને બોલ્યો, "મારે તો પહાડ પર ઝૂલવાનું ગમે છે. મારે તો ટેવ છે કે હું પથ્થરો ઉપરથી ઊછળું." આ બોલી વાઘ એકદમ ઊછળ્યો અને કાગડો ડરીને નીચે પડ્યો. પાંખમાં ઈજા લાગી અને તે ઊડી ન શક્યો. વાઘ તેને લઈ જંગલમાં પાછો ગયો. કાગડો દુઃખી થઈને બોલ્યો, "મિત્ર, તુંએ આવું કેમ કર્યું?" વાઘ હસીને કહ્યું, "મારે તો ઊછળવાની ટેવ છે અને મારે તારા જેવી મજા લેવી હતી." કાગડો ચૂપ રહી ગયો અને સમજ્યો, તું બીજાને પીડા આપીશ તેમ તને પણ ભોગવવું પડશે. નીતિ: જેમ બીજાને કરીશ તે જ સમય તારા માટે પણ આવશે.